નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, એમાં આપણે આજનો સેક્શન બી એટલે કે સેટ વિભાગ, તેની અંદર ગુજરાતી વિષય ચેપ્ટર નંબર તેનો અગિયાર વિરામ ચિહ્નો, આ પરીક્ષા આ ચેપ્ટરમાંથી જે પરીક્ષાની અંદર પૂછી શકાય તેવા જે મહત્વના પ્રશ્નો છે તે આપણે આજે જોવાના છીએ. તો જોઈએ આજના પ્રશ્ન કે પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા વાક્યમાં ગુરુ વિરામ ચિહ્નનો ઉપયોગ થયેલો છે? કે ગુરુ વિરામ ચિહ્નનો ઉપયોગ કયા છે કયા વાક્યની અંદર થયેલો છે? તો અહીંયા આપણને દેખાય છે ઓપ્શન સી, એની અંદર આપણને અહીંયા ગુરુ વિરામ ચિહ્ન છે તે દેખાઈ રહ્યું છે. તો અહીંયા જે બે ટપકા હોય છે ને એને ગુરુ વિરામ ચિહ્ન કહેવાય. તો આપણો જવાબ આવશે આપણો ઓપ્શન સી. બીજો સવાલ, નીચેનામાંથી કયું વિધાન વિરામ ચિહ્નને લગતું વિધાન સંગત છે? તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, કે આપેલા જે તમામ છે તે વિધાન વિરામ ચિહ્નને લગતા યોગ્ય છે. અહીંયા આપણને પેલું આપેલું છે ચિત્ર તો ઘણા છે, પછી આપણને આપેલું છે અર્ધવિરામ, તમને જોઈએ તે લઈ જાઓ, અને છેલ્લે આપણને આપેલું છે પૂર્ણ વિરામ, આ પણ સાચું છે. ત્યારબાદ બીજું, તેણે શિલ્પીને પૂછ્યું, અહીંયા ગુરુ વિરામ ચિહ્ન છે, પછી ડબલ અવતરણ ચિહ્ન આપેલા છે કે તમે આ મૂર્તિની સ્થાપના કઈ જગ્યાએ કરવાના છો? છેલ્લે પ્રશ્ન ચિહ્ન પ્રશ્ન પૂછેલો છે ને છેલ્લે ડબલ અવતરણ ચિહ્ન પૂરા, આ પણ વિધાન સાચું છે. ત્યારબાદ બાદશાહે હુકમ કર્યો, અહીંયા આપણને અલ્પવિરામ આપેલું છે, ડબલ અવતરણ ચિહ્નની અંદર જાઓ, પછી પાછું આપણને અલ્પવિરામ આપેલું છે, પકડી લાવો પેલા અપશુકન્યાળને, અને છેલ્લે આપણા જે આ ડબલ અવતરણ ચિહ્ન છે તે પૂરા થાય છે. તો આ જે ત્રણેય વિધાનો છે તે આપણા સાચા છે. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન વિરામ ચિહ્નની દ્રષ્ટિએ અસંગત છે? તો અહીંયા આપણને જે ઓપ્શન સી આપેલો છે કે કેવો ખાડો પડ્યો છે, અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન છે, ત્યાં વિરામ ચિહ્નની દ્રષ્ટિએ આ વિધાન છે તે અસંગત છે. પ્રશ્ન ચિહ્ન નહીં આવે પણ એની જગ્યાએ આવશે પૂર્ણ વિરામ. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, તું નારાજ થામા ભાણા વાક્યના અંતમાં કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયેલો છે? આ જે વાક્યનો અંત છે, અહીંયા જે આપણને વિરામ ચિહ્ન દેખાય છે તે કયું વિરામ ચિહ્ન છે? તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન એ, કે ઉદ્ગાર ચિહ્ન છે. જવાબ આવશે ઓપ્શન એ. પાંચમો સવાલ, નમંતી ફલીનો વૃક્ષા નમંતી ગુણીનો જના શ્લોકના અંતે કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયેલો છે? આ આપનો શ્લોક અહીંયા પૂર્ણ થાય છે અને છેલ્લે આપણને જ્યાં બે ટપકા દેખાય છે તે કયું વિરામ ચિહ્ન છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, કે જે બે ટપકા હોય છે તેને આપણે ગુરુ વિરામ ચિહ્ન કહીએ છીએ. ત્યારબાદ જોઈએ કે આપણે આજે gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે જે વિન પબ્લિકેશન છે તેના દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે અને બુકની કિંમત માત્ર ત્રણસો ને એંસી રૂપિયા રાખવામાં આવેલી છે.
અને એમાં પણ તમને જો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જાય તો કેવી મજા આવે. જોતું છે ને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ? તો ફટાફટ આપણા આ જે વીડિયો છે તેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જતા રહ્યો, ત્યાં બુક ખરીદવા માટેની લિંક આપેલી છે. ત્યાં જઈને જો તમે બુક ખરીદી કરશો તો તમને બસો એંસી રૂપિયામાં બુક મળશે, એટલે કે સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જશે. અને આ બુક ખરીદ્યા પછી આ બુક છે તમારા ઘરે સીધે સીધી ડિલિવરી કરવામાં આવશે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તમે ગુજરાતના કોઈ પણ જગ્યાએથી હોય, તમારા ઘરે બસો એંસી રૂપિયામાં બુક મળી જવાની છે. તો ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને બુકને ફટાફટ મંગાવી લેજો. જોઈએ આગળ છઠ્ઠો સવાલ કે ભીખુ ભૂખનું દુઃખ ગળી ગયો, આ વાક્યમાં કયા વિરામ ચિહ્ન દર્શાવેલા છે? તો અહીંયા આપણને અવતરણ ચિહ્ન આપેલું છે, પછી આપણને અહીંયા ગુરુ વિરામ ચિહ્ન આપેલું છે અને છેલ્લે આપણે ડબલ અવતરણ ચિહ્ન હોય તે પૂરા કરવાના હોય, પણ આપણેથી અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગયેલી છે કે અહીંયા એક જ અવતરણ ચિહ્ન પૂરું કરેલું છે. તો અહીંયા જવાબ આવશે આપણો સિંગલ અવતરણ ચિહ્ન. અહીંયા છે તે એક સિંગલ અવતરણ ચિહ્ન આવશે. ત્યારબાદ જોઈએ સાતમું, હસતા હસતા મનમાં ઉગી સોના જેવી સવાર છે જી, વાક્યમાં અલ્પવિરામનું સ્થાન કયા શબ્દ પછી આવશે? તો એનો જવાબ આપણો આવશે ઓપ્શન બી, ઉગી. હસતા હસતા મનમાં ઉગી, પછી અહીંયા અવતરણ ચિહ્ન આવશે, સોના જેવી સવાર છે જી. ત્યારબાદ આઠમો સવાલ, પરગ્રહનું યાન કેવું લાગતું હતું, વાક્યના અંતે કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયેલો છે? આપણને આ જે વિરામ ચિહ્ન દેખાય છે તે ફટાફટ મને કોમેન્ટમાં કરી દો પહેલા, પછી હું તમને જવાબ આપું છું કે કયું આ આપણું વિરામ ચિહ્ન છે. તો તેનો જવાબ આપણે આવશે ઓપ્શન એ કે પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યારબાદ નવમો સવાલ, હારે અમે ઉડ્યા હો મોરલાના ગાણે કે વાયરાના વાણે, વાક્યના અંતે કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયેલો છે? અહીંયા આપણને જે આ વિરામ ચિહ્ન દેખાય છે તે કયું વિરામ ચિહ્ન છે? ફટાફટ મને કોમેન્ટ કરી દો ફટાફટ કે આ કયું વિરામ ચિહ્ન છે. ચલો હવે બધાએ કોમેન્ટ કરી દીધેલી હશે તો ફટાફટ આપણે એનો જવાબ પણ જોઈ લે કે એ જે છે આપણો ઓપ્શન સી એટલે કે અર્ધ વિરામ ચિહ્ન છે. ત્યારબાદ જોઈએ દસમો સવાલ, અર્ધ વિરામ ચિહ્ન નીચેનામાંથી કયું છે? તો અર્ધ વિરામ ચિહ્ન હોય તેનું કંઈક આ પ્રકારનું હોય છે. તો જોઈએ આપણો જવાબ શું આવે છે, ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તેને તમે સારી રીતે ક્લિયર કરી શકો તેના માટે આપની YouTube channel Ocean Coaching Classes છે સરસ મજાની ફ્રી બેચ લઈને આવી ગઈ છે કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન છે તે મળવાનું છે, મોડલ પેપરનું સોલ્યુશન મળવાનું છે અને એની જે બુક છે તે તમે ખરીદી શકો છો. તેના મેટ અને સેટ આ બે જે વિભાગ છે એ બંને વિભાગના સોલ્યુશન્સ પણ તમને મળવાના છે.
તો ફટાફટ આપની આજે Ocean કોચિંગ ક્લાસીસ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવા વીડિયો તમને મળતા રહેશે. અને આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.